જય આદિવાસી, જય આદિવાસી. આ જગ્યા એવી છે ને કે શરૂઆત અહીંયાથી જ કરેલી ને દિલ્હી વાળાને બી સુરતમાં આવીને પ્રેસ કોન્ફરન્સ કરવી પડી. યાદ છે ને? તમામને જોહર. બધી જગ્યાએ કે વાંસદા ચીખલીના ધારાસભ્ય, પરંતુ અમે તો પહેલા જ કહી દીધું વલસાડ ડાંગ લોકસભાના સાંસદ સભ્ય, અને અમે સ્વીકારી લીધેલું છે કે અમારા સાંસદ સભ્ય છે અનંતભાઈ પટેલ. સાથે ગૌરવભાઈ પંડ્યા સાહેબ, કે જેમણે હંમેશા અમને એક તાકાત આપી છે, એક પીઠબળ આપ્યું છે. એમણે એક જ લીટીમાં કહી દીધેલું, અન્યાય થાય તો તાકાતથી બોલજે, કલ્પેશ પટેલ અમે બેઠા છે સાથે. એવા હંમેશા સાથ સહકાર આપવા વાળા ગૌરવભાઈ પંડ્યા સાહેબ, તમામ મંચસ્થ મહાનુભાવો, જેમને અહીંયા મત પણ નથી નાખવાનું આવતું એવા મારા અંગત સાથી મિત્ર યુસુફભાઈ ગામિત, જેઓ સોનગઢથી આવ્યા છે કે અનંતભાઈને આપણે જીતાડવાના છે. મારે વધારે વાત નથી કરવી, ઘણો સમય બી થયો છે, પરંતુ અહીંયા આવ્યા તો એ સૂત્ર વાંચ્યું, લડેંગે જીતેંગે. એટલે તમે ડાંગમાં એક પેલું એક જ છે તે બોલ્યા કરે, લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે. પછી હું અમે લડશું, અમે પાર તાપી રિવરલિંકમાં સો રેલી કરી તમારી સરકારને ઘૂંટણીએ પાડી દીધી. એ અમારી લડેંગે જીતેંગેની તાકાત છે. અમે લડેંગે જીતેંગે બોલ્યા, અમારે ધરમપુરના વનરાજ કોલેજના એક હજાર વિદ્યાર્થીઓને તમારે રાતે રાત ટેબ્લેટ આપવા પડ્યા. એ લડેંગે જીતેંગેની તાકાત છે. એ વાત કહેવા માટે ચાસમાંડવામાં આવ્યો છું. ડ્રાઈવરો માટેની લડાઈ હતી ત્યારે બી લડેંગે જીતેંગે બોલ્યા. આદિવાસી સમાજ માટે નથી લડ્યા અનંતભાઈ, દરેક સમાજ માટે લડ્યા છે. ટેબ્લેટ આપ્યું, કોઈ આદિવાસી સમાજના નથી, બધા સમાજના હતા. આશા વર્કર બહેનોનો પ્રશ્ન આવ્યો, અનંતભાઈ લડ્યો. આંગણવાડી બહેનોનો પ્રશ્ન આવ્યો, અનંતભાઈ લડ્યો. હવે એ ઋણ ચુકવવાનો સમય છે. તમે ઋણ ચુકવવા માટે તૈયાર છો? તમે તૈયાર છો? વાત કરે છે ચારસો પારની. આ લોકો ચારસો પારની વચ્ચે છવ્વીસ આવે છે, યાદ રાખજો. આ છવ્વીસ અમારી છે, આ છવ્વીસ તમારા હાથમાં નહીં આવે. વાત કરવા માટે ચાસ માંડવામાં આવ્યો છું. ઘણી જગ્યાએ અન્યાય થાય, દરેક જગ્યાએ અન્યાય થાય તો તાકાતથી લડ્યા છે અનંતભાઈની સાથે, તાકાતથી અવાજ ઉઠાવ્યો છે. ઘણા લોકો કહે કે તમારા સાહેબ તો અહીંયા ગાંધીનગર હતા તો એ આખું ગુજરાત હલાવતા હતા, હવે દિલ્હી જશે તો શું કરશે? અમે કીધું દિલ્હી જશે ને તમારા જેવા જે અમારા આદિવાસી સમાજ કે અન્ય સમાજ પર જે અન્યાય કરે છે ને એને ઘર ભેગા કરી દેશું. એ વાત કહેવા માટે આજે આવ્યો. અહીંયા બહેનો ઘણી સંખ્યામાં બેઠી છે, ત્યારે મારે બહેનોને કહેવું છે કે અન્યાય થાય ને તો તાકાતથી બોલજો. તમારી બહેન દીકરીઓને ભણાવો, ગણાવો, હોશિયાર બનાવો, એને તલવાર ચલાવતા શીખાવો, એને તીર કામઠું ચલાવતા શીખાવો, એને પપ્પાની પરીની હવે આદિવાસી સમાજની સિંહણ બનાવવી પડશે, કારણ કે આ સિંહ જેવો ભાઈ આપણી સાથે છે. એ વાત દરેક દીકરીઓને કહેવી પડશે. મારે વધુ વાત નથી કરવી, પરંતુ અન્યાય સામે લડતા લડતા યુસુફ ગામિત દરેક જગ્યાએ કિયા કરે. કલ્પેશભાઈ ખેરગામ ગયા તો નવ ગુના દાખલ હતા એમ કે, ખેરગામ ગયા તો પાછા આ લોકોએ ચાર કરી દીધા એટલે તેર થઈ ગયા એમ કે, નવસારી ગયા તો પાછો એક કરી દીધો એટલે ચૌદ થઈ ગયા. પણ અન્યાય થાય ને તો તાકાતથી બોલીશું, સામે કોઈ પણ હોય, ચૌદ નહીં પંદર થાય તો વાંધો નહીં.
ધવલ એકાદ ઉમેદવાર છે સામેવાળો, એ દરેક જગ્યાએ જાય તો બધાને ઓળખાણ કરાવવી પડે. બે આગેવાન લઈને નીકળે આમ કે ભાઈ આ સરપંચ છે, આપણો ઉમેદવાર આવે તો કોઈ ઓળખાણ કરવાની જરૂર પડે? નહીં પડે ને? એ તાકાત આપણા ઉમેદવારની છે, એ તાકાત દરેક જગ્યાએ ઊભી કરવી પડશે. સાથે મારે તમને પૂછવું છે, જે લોકો ચારસો પારની વાત કરે છે, આપણને ચારસો સાથે કોઈ મતલબ નથી, આપણને છવ્વીસ સાથે મતલબ છે. દરેકે દરેક નીકળવું પડશે, ઘરથી બહાર નીકળવું પડશે, દરેકના લોકોને સમજાવવું પડશે, આજુબાજુના લોકોને સમજાવવું પડશે કે ભાઈ આપણી સાથે અન્યાય થયો ત્યારે કોણ આવ્યું આપણી સાથે? અનંતભાઈ આવ્યા ને? તો હવે આપણી જવાબદારી છે, આપણે બધા Anant Patel છે. આ આ અનંત પટેલનું ઇલેક્શન નથી, આપણા અસ્તિત્વનું ઇલેક્શન છે. એ વાત તમારે યાદ રાખવી પડશે. વાત કરે છે એ લોકો ચારસો પારની, ચારસો પાર ની વાત કરીને વાત કરે છે ગરીબી હટાવવાની. કોઈ ગરીબી અત્યાર સુધી હટી નથી. વાત કરે છે સંવિધાન બદલવાની, પણ એ લોકોને આ જાહેર મંચ પરથી કહેવા આવ્યો છું, સંવિધાન તરફ આંખ ઉઠાવીને પણ નહીં જતા. આ બાબા સાહેબ અને બિરસા મુંડાના વંશજ હજુ જીવતા છે. તમારો ઇતિહાસ નહીં, ભૂગોળ પણ બદલી નાખીશું અમે. સાથે આજે તમને હું પૂછવા માંગુ છું, સાત તારીખે શું કરશો બધા? સાત તારીખે આપણે મતદાન કરવાનું છે પંજાના નિશાન પર. આજે શપથ લેવો હાથ ઊંચો કરીને બધા. સાત તારીખે અમે બધા
સાત તારીખે અમે બધા
સાત તારીખે અમે બધા પંજાના નિશાન પર વોટિંગ કરીને અન્યાય સામેની જીત મેળવીશું. એ તમામે સંકલ્પ લેવો પડશે. સંકલ્પ લેવા તૈયાર છો તમે? તૈયાર છો? લડીશું અને જીતીશું. કોઈ પણ જગ્યાએ અન્યાય થાય ને તો યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપીશું. મોત કાલ આવતો હોય તો આજે આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ અન્યાય સામે હંમેશા તાકાતથી બોલીશું. જય આદિવાસી.